રાજસ્થાન રાજ્ય ખાતે આવેલા અજમેરમાં હિન્દુસ્તાનના બાદશાહ અને કોમી એકતાના પ્રતીક હઝરત ખ્વાજા ગરીબ નવાઝ દરગાહ શરીફ ખાતે મોહરમ મહિનાના છઠ્ઠા ચાંદ છઠ્ઠી શરીફમાં દેશ વિદેશથી શ્રદ્ધાળુઓ લાખોની સંખ્યામાં પધારેલા અને પોતાની મનોકામના અંગે દુઆઓ ગુજારી હતી. રાજસ્થાન રાજ્ય ખાતે આવેલા અજમેરમાં હિન્દુસ્તાનના બાદશાહ અને કોમી એકતાના પ્રતીક હઝરત ખ્વાજા ગરીબ નવાઝ દરગાહ શરીફ ખાતે મોહરમ મહિનાના છઠ્ઠા ચાંદ છઠ્ઠી શરીફમાં દેશ વિદેશથી શ્રદ્ધાળુઓ લાખોની સંખ્યામાં પધારેલા અને પોતાની મનોકામના અંગે દુઆઓ ગુજારી હતી. હજરત ખ્વાજા ગરીબ નવાઝની છઠ્ઠી શરીફનું મહત્વ વધુ હોવાથી સમગ્ર દેશભરમાંથી ભાવિક ભક્તો છઠ્ઠી શરીફમાં હાજરી આપવા ઉમટી પડે છે. ત્યારે ડભોઈ શહેરના સિનિયર પત્રકાર યુસુફભાઈ ફાતિયા અને તેઓની ધર્મપત્ની રિઝવાના બેગમ પણ મોહરમ મહિનાના છઠ્ઠા ચાંદ છઠ્ઠી શરીફમાં હાજરી આપવા પહોંચ્યા હતા. તેમજ ગુજરાતભરના વડોદરા, સુરત, અમદાવાદ, ડભોઈ, છોટાઉદેપુર, વલસાડ, વાપી, રાજકોટ, ભરૂચ, મહેસાણા વગેરે શહેરોમાંથી છઠ્ઠી શરીફમાં લાખો શ્રદ્ધાળુઓએ હાજરી આપી ફૂલ ચાદર ચડાવી હતી અને પોતાની મનોકામના પૂરી થાય તે માટે દુઆઓ ગુજારવામાં આવી હતી. જ્યારે કે આ પ્રસંગે હજરત ખ્વાજા ગરીબ નવાઝ દરગાહ ખાતે છઠ્ઠી શરીફ પ્રસંગે દેશ વિદેશ ભારતનું નામ રોશન રહે અને ભાઈચારો અને કોમી એકતાના દર્શન થાય તેમજ ભારત દેશ પ્રગતિ કરે, દેશમાં અમન ચમન રહે તેવી દુઆઓ ગુજારવામાં આવી હતી.